રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરની ગંભીર બેદરકારી સામે આવી છે. સિવિલ હોસ્પિટલમાં વૃદ્ધા સાથે અમાનવીય વર્તન કરવામાં આવ્યું છે. ચાલુ સારવારને બંધ કરીને વૃદ્ધાને પોસ્ટમોર્ટમ વિભાગ પાસે રઝળતી મૂકી દેવામાં આવી હતી. સમગ્ર મામલો બહાર આવતા હવે તંત્ર દોડતું થયું છે અને તપાસના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ગુરુવારની રાત્રિના સમયે એકસો આઠ એમ્બ્યુલન્સ આવી હતી. તેમાંથી એક વૃદ્ધને બેભાન હાલતમાં નીચે ઉતારીને ઇમરજન્સી રૂમમાં લઈ જવામાં આવ્યા હતા. વૃદ્ધાના હાથમાં સડો થઈ ગયો હતો અને ફરજ પરના તબીબે વૃદ્ધાને જોઈને તપાસીને સર્જરી વોર્ડમાં દાખલ કરવાનું કેસ પેપરમાં લખી દીધું હતું. વૃદ્ધા સર્જરી વોર્ડમાં દાખલ હોવાનું સરકારી ચોપડે નોંધાઈ ગયું હતું. ઇમરજન્સી વિભાગ પાસે જ આવેલા હેડ ડેસ્કના સ્ટાફે તેમની ફરજના ભાગરૂપે શુક્રવારે સવારે નવેક વાગ્યાની આસપાસ અજાણ્યા વૃદ્ધની હાલત કેવી છે તે ચેક કરવા સર્જરી વોર્ડમાં તપાસ કરી તો વૃદ્ધ આ વોર્ડમાં જ દાખલ નહીં થયા હોવાનું સામે આવ્યું હતું. વૃદ્ધાને ઇમરજન્સી વિભાગમાંથી અડધો કિલોમીટર દૂર આવેલા પોસ્ટમોર્ટમ રૂમમાં નજીક સ્ટ્રેચરમાંથી મળી આવ્યા હતા. હેલ્પડેસ્કના સ્ટાફે વૃદ્ધાને સર્જરી વોર્ડમાં દાખલ કરી આરએમઓને ઘટનાની જાણ કરી હતી, જેથી ડોક્ટર દુસરાએ હોસ્પિટલના સીસીટીવી કેમેરાના ફૂટેજ ચેક કરતા વર્ષાબેન ભાસ્કર નામના સિત્તેર વર્ષના આ વૃદ્ધા દર્દીને એક રેસિડેન્ટ ડોક્ટર સ્ટ્રેચરમાં લઈને જતો હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. આ મામલે તબીબી અધિક્ષક અને મેડિકલ કોલેજના ડીનને જાણ કરવામાં આવી છે અને સમગ્ર મામલે હોસ્પિટલ તંત્ર દ્વારા શું પગલાં લેવામાં આવ્યા છે તે સાંભળો.
રાતના દસ ને દસ વાગે એકસો આઠ દ્વારા મવડી વિસ્તારમાંથી પેશન્ટને લાવેલ હતા. એમની સાથે કોઈ સગા સંબંધી ન હતા. જ્યારે આ પ્રકારના દર્દીઓ દાખલ થાય છે ત્યારે આપણે સિવિલ હોસ્પિટલની અંદર હેલ્પ ડેસ્ક ટીમ કાર્યરત છે, જે ટ્વેન્ટી ફોર બાય સેવન હાજર હોય છે. તેમના દ્વારા દર્દીને સગાની જેમ જ વલણ અપનાવી અને એમની સાથે રાખવામાં આવે છે. ઇમરજન્સી વોર્ડમાંથી જ્યારે એમને વોર્ડમાં જે તે વિભાગમાં શિફ્ટ કરવામાં આવ્યા ત્યારે હેલ્પ ડેસ્કની ટીમના સભ્ય એમની સાથે હતા, તે એમને ખાટલો ન મળી જાય ત્યાં સુધી સાથે હતા. સાડા દસ વાગે વોર્ડમાં શિફ્ટ કરવામાં આવેલ હતા. ત્યારબાદ હેલ્પ ડેસ્કની ટીમના જે માણસ હોય છે, કર્મચારી, એમની ફરજના ભાગરૂપે સવાર, બપોર, સાંજ ત્રણ ટાઈમ એમની વિઝિટ લે છે, એમની બરાબર સારવાર ચાલે છે એ કન્ફર્મ કરતા હોય છે. આ બાબતે જ્યારે સવારે છ વાગે હેલ્પ ડેસ્કની ટીમના સભ્ય ત્યાં રાઉન્ડ લેવા ગયા ત્યારે પેશન્ટ મળેલ ન હતું. ત્યારબાદ તુરંત જ ખબર પડતા તે જે તે જગ્યાએ છે ત્યાંથી લઈ અને પાછું દાખલ કરવામાં આવેલ હતું.
ક્યાંથી મળ્યું હતું પેશન્ટ? ક્યાંથી?
પીએમ રૂમની આજુબાજુ સ્ટ્રેચર ઉપર કે જ્યાંથી મળે આવેલું હતું, ઇન્ફોર્મેશન મળેલી એ બાબતે. પરંતુ આ જ્યારે આ વસ્તુની તંત્રને જાણ થતાં તુરંત જ આ બાબતના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલા છે. તબીબી અધિક્ષક શ્રી દ્વારા તુરંત આની તપાસ કમિટી બનાવવામાં આવેલી છે. અત્યંત ગંભીર બાબત કહેવાય, જરાક પણ આને સહન ન કરી શકાય, જરાક પણ ચલાવી ના શકાય તે બાબતની બાબત કહેવાય. આ બાબતે તબીબી અધિક્ષક શ્રી ખૂબ જ ગંભીર છે અને કડક કાર્યવાહી કરવા માટે યોગ્ય તપાસ કરી અને રેસિડેન્ટ ડોક્ટર કે જે કોઈ ઇન્વોલ્વ હોય, જે તપાસની અંદર બહાર આવે તેના ઉપર યોગ્ય ઓથોરિટી દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવશે.
કાર્યવાહી શું થઈ શકે આમાં?
કાર્યવાહી જે ડીન મેડમ આમાં સસ્પેન્ડ પણ કરી શકે, એને ટર્મિનેટ બી કરી શકે. એ તપાસ સમિતિના જે કંઈ સજેશન હશે એ પ્રમાણે યોગ્ય ઓથોરિટી ડીન મેડમ કે કાર્ય કરશે.
સર, ખાસ તો કેટલા દિવસમાં છે તે આ કાર્યવાહી કરવામાં આવશે?
આના માટે દિવસો કરતાં હું તો એવું માનું છું કે ત્વરિત કાર્યવાહી કરવામાં આવશે.
સમગ્ર મામલે સિવિલ હોસ્પિટલના આરએમઓ દ્વારા તપાસ કરવામાં આવતા રેસિડેન્ટ ડોક્ટર દ્વારા આ વૃદ્ધાની સારવાર ન કરવી પડે તે માટે પીએમ રૂમ પાસે સ્ટ્રેચરમાં લઈ જવામાં આવ્યા હોવાનું સામે આવ્યું છે. આ મામલે સિવિલ હોસ્પિટલના મીડિયા કોઓર્ડિનેટર હેતલ કયાડાએ મીડિયા સાથેની વાતચીતમાં કહ્યું કે સમગ્ર મામલે તાત્કાલિક અસરથી તપાસ કરવામાં આવી રહી છે. તપાસના અંતે જે પણ કોઈ જવાબદાર હશે તેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. સિવિલ અધિક્ષક તેમજ મેડિકલ કોલેજના ડીન દ્વારા જે તે વ્યક્તિને સસ્પેન્ડ કરવા સુધીના પગલાં પણ લેવાઈ શકે છે. હાલ તો તબીબીના પાઠ ભણી રહેલા રેસિડેન્ટ ડોક્ટરે ક્રૂરતા દાખવી અને વૃદ્ધાને વોર્ડના બદલે પોસ્ટમોર્ટમ રૂમ તરફ ફેંકી દેવાની ઘટનાએ હોસ્પિટલ કેમ્પસમાં ભારે ચર્ચા જગાવી છે. આમ તો ડોક્ટરને ભગવાનનું રૂપ કહેવામાં આવે છે, પરંતુ આવા ડોક્ટરને તમે કેવું રૂપ ગણો છો તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.